મકાન ફ્લેટ તો બહુ જોયા, હવે શોરૂમ ઓફિસ તો બતાવો.
દર્શક મિત્રો, રાજકોટના બેસ્ટ લોકેશનમાં શોરૂમ અને ઓફિસ જોતી હોય તો આપણે આવી ગયા છીએ લેવલ સિક્સમાં, જે આવેલું છે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ઇમ્પિરિયલ હાઇટ્સની સામે બિગ બજારની બાજુમાં.
હા, તો ત્યાંની ખાસ વાત તો જણાવો.
ખાસ વાત આ વિડીયોમાં જણાવવાના છીએ, તો આખા વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો વિડીયો શરૂ કરીએ. આવજો.
આવો આવો, please welcome.
Level six road touch અને હાર્ડ ટચ પ્રોજેક્ટ છે. તમે જોઈ શકો છો શાનદાર એલિવેશન, ત્રણ ફ્લોર સુધી શોરૂમ આવેલા છે, ત્રણ ફ્લોર ઉપર છે ઓફિસો અને સાઈડમાં પણ શોરૂમ અને ઓફિસોના ગેટ આવી જાય છે. દોઢસો ફૂટ રિંગ રોડ ફ્રન્ટ ફેસિંગ જો શોરૂમ તમારે જોતા હોય તો વિશાળ શોરૂમ તમને મળી જશે, જે હવે જૂજ જ બાકી છે. આ શોરૂમના ફ્રન્ટમાં મળશે તમને, જોઈ શકો છો દોઢસો ફૂટ રિંગ રોડ. બારસો અઠ્યાવીસથી લઈને સોળસો સડસઠ સુધીના સ્ક્વેર ફૂટના તમને શોરૂમ મળી જશે. ફાયર સેફ્ટી માટે પણ તમામ ફ્લોર ઉપર સુવિધા ઉપલબ્ધ છે. બીજી તમને લેવલ સિક્સની ખાસ વાત જણાવું તો તમને સાઈડ શોરૂમ આપેલા છે, જેનો ગેટ અલગથી પડે છે, જેથી એની એન્ટ્રી અલગથી થઈ શકે અને ટ્રાફિક સચવાઈ જાય. ઓફિસ માટે ખાસ અલગથી એન્ટ્રન્સ ગેટ આપેલો છે, તમે જોઈ શકો છો. ઓફિસ માટે એન્ટ્રી અહીંથી રહેશે. ચાલો આપણે એન્ટર થઈએ. ચાલો તો હવે આપણે લેવલ સિક્સના ઓફિસ એન્ટ્રન્સની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો ચાર હજાર સ્ક્વેર ફૂટનો વિશાળ રિસેપ્શન એરિયા તમને અહીં મળી જાય છે લેવલ સિક્સમાં. આ પ્રોજેક્ટમાં દર્શક મિત્રો તમને ચાર લિફ્ટ મળી જાય છે, એક સર્વિસ લિફ્ટ, એક ઓનર લિફ્ટ અને બે વિઝિટર લિફ્ટ મળી જશે.
અહીંની ખાસ વાત છે કે ત્રીજા માળે તમને કોર્ટયાર્ડ પણ આપેલું છે હો. એટલે કે તમારી ઓફિસમાં કોઈ ગેસ્ટ આવે તો પણ સુંદર બગીચાનું આયોજન હો.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો લેવલ સિક્સમાં તમને ચોથા માળ ઉપર કોર્ટયાર્ડ મળી જાય છે. અહીં તમે મિટિંગ કરી શકો છો, ગેસ્ટ આવેલા હોય તો તેના માટે વેઇટિંગ એરિયા પણ તમે યુઝ કરી શકો છો અને શાનદાર એરિયા છે. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો એકસાથે અહીં બેસી શકે છે તેવી સગવડતા છે. લેવલ સિક્સમાં તમને ત્રણસો એંસીથી લઈને પાંચસો એંસી સ્ક્વેર ફૂટની ઓફિસો તમને મળી જાય છે. તમે જોઈ શકો છો ઓફિસનું આયોજન કઈ રીતનું છે. ફરતે રાઉન્ડ ફરતે તમને ઓફિસો મળી જાય છે, સેન્ટ્રલમાં તમને કોર્ટયાર્ડ મળી જાય છે. દર્શક મિત્રો, લેવલ સિક્સમાં તમે શોરૂમ અને ઓફિસ બુક કરવા માટે નીચેના નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ઓફિસ માટે તમે દોઢસો ફૂટ રિંગ રોડ ટચમાંથી પણ તમે એન્ટ્રી લઈ શકો છો અને અહીંયા જે આપણે લિફ્ટ આપેલી છે તેને એક્સેસ તમે કરી શકો છો. એટલે કે ઓફિસ માટે તમે બંને સાઈડથી તમે આવી શકો છો.
એટલે કે ઓફિસમાં આવવા માટે ત્રણ સાઈડ એન્ટ્રી છે,
હા દર્શક મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બેઝમેન્ટ પાર્કિંગમાં. વીસ હજાર સ્ક્વેર ફૂટના બે બેઝમેન્ટ પાર્કિંગ આવેલા છે, તો ચાલો એની મુલાકાત લઈએ.
એટલે કે ડબલ લેવલ પાર્કિંગ.
હા, ડબલ લેવલના બેઝમેન્ટ પાર્કિંગ તમને મળી જશે, એટલે પાર્કિંગ માટેનો કોઈ પ્રશ્ન અહીંયા રહેશે નહીં. અને ખાસ વાત તમને જણાવું તો અહીંયા પાર્કિંગનો કોઈ ચાર્જ નથી. જોઈ શકો છો ટુ વ્હીલર ફોર વ્હીલર પાર્કિંગની સગવડતા પૂરેપૂરી અહીં આપેલી છે. લેવલ સિક્સમાં બધી જ લિફ્ટ અને કોમન લાઇટ સોલાર દ્વારા ઓપરેટ કરવામાં આવે છે, જેથી ઓનર ઉપર વધારાનો ખર્ચો પડશે નહીં. સાગર, તને આ લેવલ સિક્સની ઓફિસ અને શોરૂમ કેવા લાગ્યા?
હા હા મારા વહાલા દર્શક મિત્રો, રોડ ટચ અને હાર્ડ ટચ શોરૂમ અને ઓફિસ જોતી હોય ને તો એકવાર રૂબરૂ પધારો લેવલ સિક્સમાં.
હા, અને વધારે માહિતી માટે તમે જે નીચેના નંબર છે તેના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આવા જ અવનવા રાજકોટની property ના વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહ્યો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો.
હા, રાજકોટમાં property નું એક જ નામ એટલે કે Tech DSR.
Tech DSR. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આવજો.
આવજો.